છે શ્રી કિરીટભાઈ રાવલ એકવીસ હજાર, શ્રીમતી સ્નેહલતાબેન રોય એકવીસ હજાર, શ્રી ડૉક્ટર મંથન રાઠી એકવીસ હજાર, શ્રી કાંતિભાઈ શર્મા પંદર હજાર, શ્રી નરેન્દ્રભાઈ નકોડા પંદર હજાર, શ્રી મુકેશભાઈ જાની પંદર હજાર, શ્રી કાંતિભાઈ પટેલ પંદર હજાર, શ્રી વિનોદભાઈ શેઠ પંદર હજાર. ઉપર મુજબના તેર મહેમાનશ્રીઓ વાર્ષિકોત્સવ મહેશમાં આનંદોત્સવમાં આવનાર અને તેઓ પાસેથી વાર્ષિક પ્રોગ્રામ માટે ફાળો આવી ગયો છે તેવી જાહેરાત કરી કારોબારીની સભાના પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવી હતી. શ્રી વિનુભાઈ સુતાર સંપાદક દ્વારા જણાવવામાં આવ્યું કે બાવીસ ત્રેવીસનું ચોવીસ મહિનાનું સંપૂર્ણ નાણાં લેખન તૈયાર થઈ ગયું છે અને તેનું વિમોચન વાર્ષિક સામાન્ય સભામાં કરવામાં આવશે તેવી જાહેરાત કરી. પ્રમુખ તરફથી રજૂઆતમાં શ્રી ભાસ્કરભાઈ પટેલ દ્વારા બનાવેલ વિવિધ પ્રકારની કમિટી સભ્યોને જે કામ અને જવાબદારી સોંપવામાં આવી છે તેનું અચૂક પાલન કરી સર્વે કારોબારી સભ્યને સવારના સાડા આઠ સુધીમાં ઇફકોવાલા હોલમાં આવી વાર્ષિક પ્રોગ્રામ તે માટે શુભેચ્છા આપું છું. અંતે કંઈ કામકાજ ન રહેતા આભાર વિધિ ઉપપ્રમુખ શ્રી સત્યનારાયણભાઈ શાહ દ્વારા કરવામાં આવી અને સર્વે હળવો નાસ્તો લઈ સર્વે છૂટા પડ્યા હતા. પ્રેસ નોંધજો.
એક એક ચોવીસથી એકત્રીસ ત્રણ ચોવીસ સુધી કામગીરીનો અહેવાલ મહામંત્રી શ્રી ભરતભાઈ શાહ આપશે. અમારું જ આવ્યું.
રાજુભાઈ બ્રહ્મભટ્ટ, સલાહકાર શ્રી અશોકભાઈ પંડ્યા તથા મારા સાથી મિત્રો તથા બહેનો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતા. મિત્રો, બાવીસ માસ છસો સાહીઠ દિવસ સુધી એની અંદર આપણે ટોટલ એકસો સાહીઠ આજીવન પેટર્ન અને દાતા સભ્યો થયા. એની પાછળ ચાર લાખ રૂપિયા આપણે ડિપોઝિટ પેટે મૂકવાના. મેં ઇફકોવાળા એમાં કહ્યું કે એક લાખ રૂપિયા મૂકવાના છે, એમાં એંસી હજાર મેં મૂકી દીધા છે, બાકીના છે અમે જૂન સુધીમાં બીજા મૂકી દઈશું, એનાથી વધારે મૂકીશું, ઓછા નહીં. એમ આપણે ચાર લાખનો વધારો કરીશું તો લગભગ અઠ્યાવીસ લાખ જેવી આપણી ડિપોઝિટ પહોંચશે. અને આપણા સાથ અને સહકારથી આ પ્રોગ્રામ સક્સેસ ગયો. તો પ્રોગ્રામની વિગતવાર માટે બે મહત્ત્વના કામ થયા છે.
આપણને શપથ લેવડાયા હતા મતદાન કરવાના, ને એનું એક સર્ટિફિકેટ આપણને કલેક્ટરે આપ્યું છે. બરાબર છે. પ્રતિષ્ઠિત પ્રમુખ, મહામંત્રી, સરસ કન્વીનર, સભાસદો, ફેડરેશનની સામાન્ય સભામાં મતદાર જાગૃતિ અભિયાન ચલાવવા બાબત જય ભારત સર જણાવવાનું કે આપણા ફેડરેશને તારીખ અઠ્યાવીસ એક ચોવીસના રવિવારના રોજ નડિયાદ ઇફકોવાળા હોલ ખાતે નવસોથી એક હજાર જેટલી વિશાળ સંખ્યામાં સિનિયર સિટીઝનને લોકશાહીના પોષણ રૂપે મતદાર જાગૃતિ અભિયાન ચલાવી મતદાનના શપથ લેવડાવવા બદલ ફેડરેશનના શપથ પુરોહિત શ્રી ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટની રાષ્ટ્રીય ભાવનાની નોંધ લઈ આપણી સંસ્થાને ખાસ ધન્યવાદ પાઠવી આભારની લાગણી વ્યક્ત કરવામાં આવેલ છે. ભવિષ્યમાં પણ આવા સાથ સહકારની અપેક્ષા સાથે ચૂંટણી અધિકારી, કલેક્ટર, ખેડા જિલ્લા નડિયાદ, કે એસ બચાણી. આ રીતે આપણને આપી સારું કર્યું છે. બ્રહ્મભટ્ટ ફાઉન્ડેશનનું બહુમાન કર્યું હતું, એમનું બી સ્વાગત કર્યું હતું. અને ઘણા પોઈન્ટ છે, પણ તમે કહો તો બોલું આગળ. પાંચ હજાર રૂપિયા બધી આપ્યા હતા. પહેલું વહેલું મકાન senior citizen માથે કર્યું હતું ને આપણે ને એમના ફિઝિયોથેરાપી પેટે સાધન લાવવા માટે પાંચ હજાર રૂપિયા આપણે સામાન્ય ફંડમાંથી આપ્યા હતા. હવે આગળ બોલવાનું જરૂર નથી, પણ અમે કારોબારી સભ્યો લખાણ કરી ને એમને આવેદનપત્ર આપ્યું હતું ને આપણું વાંચીને ગમે હોય પણ આપણું નગરપાલિકાની મહાનગરપાલિકા થઈ ગયું છે, એટલે હવે આગળ કંઈ બોલવાનું નથી. નથી રૂપિયા પાંચ હજાર આપવામાં આવ્યા હતા તારીખ બાવીસમી ફેબ્રુઆરી. તારીખ અઠ્યાવીસમી બેના રોજ નગરપાલિકાનું ની જાહેરાત થઈ માટે પકનભાઈ દેસાઈને અમે સન્માનપત્ર આપ્યું હતું એમના માટે. એ બી અમે અઠ્યાવીસમી કારોબારી સભ્ય રાજુભાઈ, હું સલાહકાર, બીજા બધા કારોબારી સભ્ય ગયા હતા. ત્રીજી માર્ચ રાજકોટ ઉપર આપેલા ફાર્મ હાઉસની અંદર પૂજા પડી રાખી હતી, એનો કમ્પ્લીટ હિસાબ રાજુભાઈ એમના વક્તવ્યમાં જણાવશે. બીજું, આ ત્રણ મહિનાની અંદર બે ખાસ જાણવા જેવું છે, અમે આપણા આજીવન સભ્ય મળી તો એમને બધા ઊભા થઈને સન્માન. ઊભા થાઓ, ઊભા થાઓ, મને યાદ છે,
federation માટે ગૌરવની વાત છે કે આપણા ફેડરેશનનો એક આજીવન સભ્ય છો, તમારી એ જ છો રહી, પણ federation માટે ગૌરવની વાત છે.
મારા બધા પોઈન્ટ થઈ ગયા. બીજી એક federation માટે ગૌરવની વાત એવી છે કે આપણા સભ્ય શ્રી ગુણવંતભાઈ પારેખ થઈ ગયા, એમને પચાસ હજારનું ડોનેશન અંજન મંડળમાં આપ્યું હતું, એ બી એમને બહુમાન કરો. તાલીઓ ઊભા થાઓ ગુણવંતભાઈ.
સો ટકાની વાત, જ્યારે અંજન મંડળમાં બીજી ક્લબો પૈસા આપતી હોય પણ ફેડરેશનના હોદ્દેદાર અને ફેડરેશનના કારોબારી સભ્ય તરીકે પચાસ હજાર રૂપિયા આપતા હોય તો સમગ્ર federation વતી તમારો આભાર માનું છું.
બીજું, પેટ્રોલ પંપ સામે જે નવું મકાન થયું થશે, ટૂંક કરવાના છે, એમાં જો સૌથી વધારે ફાળો હોય શિવાની દેવના કાર્યક્રમની અંદર આપણે હરી પાંચસો પાંચનું વિતરણ કર્યું હતું એટલે બધા મોટે ભાગે સાડી પાંચસો માણસો આવ્યા હતા ને બધાને તો ઘડી એમનું વક્તવ્ય આપણે સાંભળ્યું.
એક શ્રેણીના દર્દી તમે રાખો તો એમને છસો રૂપિયા પ્રમાણે રોજનો ખર્ચો થાય છે. તો અમે નક્કી કરીએ છીએ કે જો આપણી મંજૂરી હોય તો છત્રીસો રૂપિયા છ મહિના એક દર્દીને રાખવાનું, એનું પેકેજ આપણે આપવાનું. તો આપણે ચેરિટી ફંડમાંથી કે હવે પછીના ચેરિટી ફંડમાંથી આપણે આપીએ, જો આપણે મંજૂર મળતો હોય. રાખ્યા હતા એમાં ચૌદ સેન્ટર હતા, એ ચૌદ સેન્ટરની અંદરથી પચીસ હજાર રૂપિયા જેવા આવ્યા હતા, એ આપણે મહાગુજરાત મેડિકલ એસોસિએશનને જમા કરાયા રાજુભાઈ બ્રહ્મભટ્ટે. મેં જાહેરાત કરી હતી ચોકલેટ પ્લાન્ટ અમૂલની, પણ ગરમીને હિસાબે એ હમણાં મુલતવી રાખી છે. પછી ભવિષ્યમાં થોડી ગરમી ઓછી થશે તો અમે પછી રાખીશું. ચોકલેટ પ્લાન્ટનું અમારે બાકી રહેશે.
મિત્રો, હવે આપણે મેઇન આવીએ છે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ, આપણે રવિવાર, ત્રણ દિવસ રહ્યા છે. આપણે ત્રણ દિવસની અંદર આપણે બ્રહ્માકુમારી પ્રભુ શરણમની અંદર પહેલાં પહેલી તો વાત એ કરું કે બ્રહ્માકુમારી પ્રભુ શરણમ કોઈને meeting માટે કે આના માટે આપતું જ નથી. આ તમને જેને તમારે જેને પૂછવું એને પૂછી લેજો. પરંતુ બ્રહ્માકુમારીએ કેમ આપણને આપ્યું? છેલ્લા દોઢ બે વર્ષથી બ્રહ્માકુમારીની અંદર આપણા લોકોની, આપણા ફેડરેશનના મોટા ભાગના સભ્યોની અવર જવર છે. એમના જે પ્રોગ્રામ હોય છે, પ્રોગ્રામની અંદર આપણી હાજરી હોય છે. છેલ્લે આપણે પેલા જે દીદી આવ્યા તો હું ભરતભાઈ પંડ્યા હતા, એટલે આપણે ભરતભાઈ પંડ્યાને બધા કે ભાઈ અમારા ફેડરેશનના પાંચસોથી સાડી પાંચસો સભ્ય આવશે. તો એમણે કીધું રાજુભાઈ અમારે તો સો બસો ને પણ સાડી પાંચસો આવશે. તો એમણે આપણને ત્રણ પ્રકારના પાસ બનાવેલા હતા, સમજો મારી વાત. તો આપણને લાલ પાસ એટલે એ એ આપણે વીઆઈપી પાસ આપ્યા હતા. તો કે પાંચસો હશે, મેં પાંચસો નહીં સાડી પાંચસો હશે. સાહેબ મને કહેતા આનંદ થાય છે, સાડી પાંચસો સભ્યો આપણા હતા. હા, સાડી પાંચસો. એ એ એમણે જે નોંધ લીધી અને એ ચર્ચાના અંતે અને એની પહેલાં બી આપણે દાંતનો કેમ્પ કર્યો હતો. મંથનભાઈ રાઠી ડૉક્ટર છે, એમના લગભગ એકસો ને પચીસ સભ્યોએ આપણા ફેડરેશનના ભાગ લીધો હતો. સાથે સાથે એમની જે બહેનો છે એ છે દરેકને આપણે ફ્રીમાં એ બી થયું હતું. સાથે ડૉક્ટરે બી ફ્રી સેવા આપી હતી. અને બીજું, જ્યારે એમને આપણે પેલા દીદી આવ્યા હતા, ઉષા દીદી આવ્યા હતા, ત્યારે બી બોલાયા હતો મને અને આપણે એમને કીધેલું કે અમારા લગભગ સોથી દોઢસો જણ રોજ આવશે. સાહેબ એ વખતે બી આપણા સોથી દોઢસો જણ સવારને સાંજ અહીં બેઠેલા મોટા ભાગના આવતા હતા. તમે ઉષા દીદીનું ગીતા જ્ઞાન ખબર હોય તો એની અંદર બી આવતા હતા. તો એ લોકોએ આ બધું ધ્યાનમાં રાખી મારી રિક્વેસ્ટ કારણ કે એપ્રિલ મહિનો છે, ગરમી બહુ છે, મને હતું મગજમાં કે મેં કહું આ અત્યાર સુધીનો જો બ્રહ્મા કુમારી આપણને હાલે તો આપણા માટે ચાર ચાંદ લાગી જાય. મિત્રો, પેલા જે પૂજ્ય મામા કે જેમણે આપણને આ હોલ આપવા માટેની એ કરી એ બદલ એમનો આભાર માનું છું. હવે આપણે ખાસ ચર્ચા પર આવીએ છીએ.
સવા ચોવીસમી તારીખે સવારે આઠથી દસ મેં આજે જ નાસ્તો બંધ કરી દેવામાં આવશે. બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગે આવી જજો, આઠથી તે નવ ને પિસ્તાલીસ સુધી, નવ પિસ્તાલીસ સુધી નાસ્તો રહેશે, નાસ્તો બંધ. કોઈ બી જમણવારથી આવશે નાસ્તો બંધ થઈ જશે, આ તમને કહી દઉં. બીજી વસ્તુ કહું, કાલે દેવસિંહનો મારી પર ફોન હતો કે રાજુભાઈ તમારી meeting કેટલા વાગે ચાલુ થશે? મેં કહ્યું સાહેબ દસ વાગે ચાલુ. તો દસ વાગે આવીશ અને અડધો કલાક બેસીશ, એટલે આપણા માટે આ ગૌરવની વાત છે. એમનો સામેથી ફોન આવ્યો અને દેવસિંહભાઈ આવવાના છે. એટલે દરેકને મારી આ સૂચન છે કે કારોબારીના સભ્યો આઠ વાગે દરેક આવી જજો, ચા નાસ્તો લઈ અને આપણે હોલમાં ઉપર નીચે છે ભોંયરાની અંદર છે, આપણે ચાલીને જ અંદર જવાનું છે અને ચા નાસ્તો લઈ લેવાનો છે. બીજું આપણે એમની સાથે એવી ચર્ચા થઈ, પહેલાં તો એમણે એમ કીધું કે અમારા કોઈ બનાવનાર નથી, આમ છે તેમ છે. મેં કહ્યું ઓકે, મારો કેટરસ લાવી. પછી એ લોકોને મેં કીધું કે દીદી તમારા જે પાંત્રીસ ચાલીસ બહેનો છે, મારા તમે અમને આ જ્યારે હોલ નહીં આપો છો તો મારી જોડે તમારે અમારી જોડે તમારે જમવું પડે. તો કે રાજુભાઈ અમે લોકો બહારનું ખાતા નથી. તો મેં કહ્યું કંઈક રસ્તો કાઢો. એ છેવટે એ લોકોએ રસ્તો કાઢ્યો, ચા નાસ્તો ને ભોજન એ લોકો જ બનાવશે, એ જ એ લોકો જ બનાવશે. એટલે આપણને એ કહી શકું, આપણે એના પૈસા આપી દેવાનું ફાઇનલ બનાવી દીધું છે. જે હાલવાના છે આપણે હમણાં એ બી તમને જાહેરાત કરી દઉં, આપણે એ બી કહી દઈએ, આપણે એમને એકાવન હજાર રૂપિયા આપવાનું નક્કી કર્યું. હા, સાલ લગભગ સવા ત્રણસોથી સાડી ત્રણસો માણસ થશે.
વધારે થશે તો વધારે, અમે એકાવન નક્કી,
ચા નાસ્તો થશે ને જમણવાર પાક્કો, જમણવારે પાક્કો છે એ લોકો બનાવે.
એકાવન.
મિત્રો કે આ પ્રસાદ તરીકે છે તો અન્નનો બગાડ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. અને દરેક આપણા જે ભાઈઓ આવે એમાં શું છે કે આપણી છાપ સારી નહીં પડે. બીજી વાર હું તો ઠીક છે, પણ બીજો કોઈ બી લેવા જશે તો જો આ છાપ બગડશે તો આપશે નહીં. માટે દરેક અન્નનો બગાડ ના કરે અને શિસ્તની અંદર રહે, કારણ કે આ આ સંસ્થા શિસ્તને બહુ માને છે. મારે એમની આપશો અને આપણા જે સભ્યો બીજા આપા, કારણ કે ત્રણસો ઉપરના સભ્યો આવવાના છે, તો દરેક જણને તમે કે કારોબારી સભ્ય હો એ વખતે દરેકને પ્રેમથી સમજાવજો કે ભાઈ આપણે અન્નનો બગાડ ના થાય, એ આપણું ખાસિયત છે. આપણી meeting ચાલુ થઈ જ જશે. આજે પંકજભાઈના જે પેલો જે પર્સનલ આસિસ્ટન્ટ જો વાત થઈ મારે તો કે રાજુભાઈ પંકજભાઈને અમે જાણ આપી દીધી છે અને પંકજભાઈ બી દસ વાગે આવી જશે, અજય બ્રહ્મભટ્ટ એ બી દસ વાગે આવી જશે, હરીન બ્રહ્મભટ્ટ એ બી દસ વાગે આવી જશે. પછી આ અતુલભાઈ પંડ્યા કરીને જેણે સ્કૂલ બોર્ડનો ચેરમેન છે, જેણે આપણને સ્કૂલ આ બતાવનાર કોણ કે ભાઈ આથી આ સ્કૂલ છે એ અતુલભાઈ પંડ્યા, આપણે એમને બોલાવે. જેણે જેણે આપણને આ હોલ માટે મ્યુનિસિપાલિટીની અંદર ઠરાવ કરીને હેલ્પ કરી એ દરેકને આપણે યાદ રાખીને બોલાવે છે.
ખાસ મોટામાં મોટો આભાર પંકજભાઈ દેસાઈનો માનું કે પંકજભાઈ દેસાઈ જોડે લગભગ ચારથી પાંચ વાર અમે ગયા. છેલ્લે છેલ્લે તમે જઈને એમને આવેદન પત્ર, ભરતભાઈ કે એ બિલકુલ વ્યાજ વ્યાજબી છે, આવેદન પત્ર બી આપ્યું કે પંકજભાઈ અમને પહેલાં અમારી પ્રાથમિકતા હોલની છે, અમારો અમે જે દર વખતે ભાષણમાં બોલીએ છીએ અમને આ એ લાગશે. તો એમણે એવું કીધું કે રાજુભાઈ તમે ચિંતા ના કરો, મારા ધ્યાનમાં છે. અને એમણે મ્યુનિસિપાલિટીની અંદર કાગળ લખીને અમારા મ્યુનિસિપાલિટીમાં જે કાગળ લખ્યો કે ભાઈ આ લોકોને ત્રણ જગ્યા બતાવું છું, તેમાંથી એક જગ્યા જે federation વાળા ઓકે કરી એ તમે આપો, વાત સમજો. એટલે એમણે કાગળ લખ્યો, એ લોકોએ ઠરાવ કર્યો. પછી આ જે કારોબારીના ચેરમેને મને બોલાયો કે એ મારો ભત્રીજો જ થાય કે રાજુ કાકાને આપણને પેલો હોલ તો આપ્યો હતો, પણ સાથે સાથે આ બી આપણે કામ રાખી દીધું છે. એટલે આ અઠ્યાવીસમી તારીખે આપણે એમને આ આ લોકોને બોલાયા છે એનું કારણ આ છે કે એમણે જ્યારે આપણને આપણી હેલ્પ કરી છે તો આપણી ફરજમાં આવે છે. નાસ્તાની વાત છે તો એમની બહેનો જ આપવાની છે, પરંતુ આપણે જે કારોબારીના સભ્યોના હું જેના જેના નામ બોલું, બે ટેબલ બનાવવાના છે. બે ટેબલ પર નાસ્તાનો બગાડ ના થાય, નાસ્તો બરાબર રહે છે, કોઈ આપણા સભ્યો અરાજકતા ના ફેલાવે, લાઈનમાં ઊભા રહીને કરે, સવારે નાસ્તો કરે, એટલા માટેની પહેલાં પહેલું તો છે કે જે બી પ્રેસિડેન્ટ બનશે એને એક એ મારો સ્વભાવ છે, જે બી જે બી પ્રેસિડેન્ટ ચાલીસથી પિસ્તાલીસ હજાર આપી.
પચાસ હજાર ઉપર
આ કરશે તમે એક લાખ એસી હજારમાંથી એકાવન હજાર રૂપિયા એ બાદ કરો, ચાલીસ હજાર આ બાદ કરો, તોય federation જોડે, તોય federation. હવે તમને ખાસ તો મારી ઈચ્છા એવી છે કે આ નેવું હજાર જે રહેશે અને એમાંથી જે બી પેલી એફડી થશે, જે બી જે બી થશે તોય પચાસથી સાઠ હજાર રૂપિયા રહેશે.
પચાસ હજાર
બે મિનિટ ગુણવંતભાઈ સાંભળો, ઈચ્છા છે કે આજ સુધી ફેડરેશનના જેટલા બી આજીવન સભ્યો દાતા પેટર્નને કોઈ એક ગિફ્ટ આપી નથી, તો તો લગભગ સિત્તેર એંસી હજાર રૂપિયા જેવું હોય તો મારી ઈચ્છા એવી છે કે ચાર આપણા પાંચસો સાડી પાંચસો છસો જે બી સભ્યો છે એમને મારે ગિફ્ટ આપી છે, તો તમે દરેક જણા મંજૂરી આપો તો મારે એ રીતે planning છે. આખી કારોબારી સર્વાનુમતે પ્રભુ શરણમાં અમે લોકો ગયા હતા તો એ લોકો ચેક લેતા નથી.
આખી કારોબારી
મેં કીધું વાંધો નહીં, અમે તમને રોકડા આપી દઈશું. તો આપણી જોડે અત્યારે આજ પણ લગભગ પિસ્તાલીસ અડતાલીસ હજાર રૂપિયા તો છે ભરતભાઈ જોડે. બીજા બે હિસાબો આપ્યા, અઠ્યાવીસ તારની આપી છે એ છે, એની તમને ચિતાર આપ્યો. છેલ્લે કહું છું federation આપણું છે, ફેડરેશનનું માન સન્માન રહે. અઠ્યાવીસ તારીખે બીજી વાર બી જે બી પ્રમુખ બને અને આ હોલ આપે એ રીતનું આપણું આયોજન અને આપણી શિસ્તબદ્ધતા હોય એ રીતે રાખજો. અહીં મારે આખી ડિટેલ્સ આપી એ બદલ આભાર. હવે
ખરેખર તો લગભગ નેવું ટકા મેટર કવર થઈ ગઈ છે.
ભરતભાઈ ભરતભાઈએ પ્રાર્થનાથી બહુ સરસ શરૂઆત કરી, હનુમાન દાદાને યાદ કર્યા અને કહ્યું દાદાની કૃપા થાય બધા ઉપર. આ કૃપા થઈ એ રાજુભાઈએ આપણને બતાવી દીધી. મિત્રો, એક વાક્યમાં મારે તમને કહેવું છે, હેતુ વિનાનો હેત એનું નામ હરિ. હેતુ વિનાનો હેત એટલે કોઈ પર્પઝ ના હોય, હેતુ ના હોય અને છતાંય હેત કરે એવા ગુણવંતભાઈ માટે ફરી એકવાર તાલી પાડી દો, કારણ કે એ માણસે ઉપરા આર્થિક સહાયની અંદર એટ the eleventh moment જ્યારે જ્યારે કહ્યું ત્યારે એ તૈયાર થઈ ગયા છે અને એમણે જાહેરાત કરી છે. બીજું તાલી પાડો મુરબ્બી અને આદરણીય એવા આપણા ભૂપેન્દ્ર કાકા, આપણી અત્યાર સુધીની થયેલી મિટિંગોમાં વધારે વધારે ઓછામાં ઓછું કોઈ વખત એવો નહીં હોય કે એમને આપણે એમને આંગણે ગયા હોઈએ, આપણો અનાદર થયો હોય કે એમણે આપણને આર્થિક સહાયની અંદર એમ કહ્યું કે હું આટલું જ કરીશ, મારે ના કોઈ, પણ આપણે પંદર ગયા હોય અને પછી કે કાકા બીજો પચીસ વાળો તૈયાર થયો તો આ કાકા કે વાંધો નહીં, હું છવ્વીસ આપીશ. આ ઉદારતા અને લાગણી. અને આ લોકોનો કોઈ હેતુ નથી કે મને આ પોસ્ટ આપી દો કે મને પ્રમુખમાં બેસાડો કે તમે મને ફલાણો બનાવી દો, કશું જ નહીં, કોઈ હેતુ નહીં સિવાય લાગણી. લાગણીનો એક ઉત્તમ દાખલો આલું. આજથી બે દિવસ પહેલા રાજુભાઈ ઉપર, એટલે વિનોદભાઈ અંબાલાલ શાહ વલ્લભ વિદ્યાનગરમાં રહે છે, એમ પટેલ, સોરી, વિનોદભાઈ અંબાલાલ પટેલ, એમને પ્રોસ્ટેટનું કાકા ઓપરેશન કરાવ્યું છે.
પટેલ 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 પટેલ
એમનું વજન સોળ કિલો ઘટી ગયું છે. કેટલો? સોળ કિલો. તમે નહીં માનો, એ ફોન આવ્યો એટલા માટે કે જ્યારે એવો દિવસ બી આવે છે જેમ ઉંમર થાય એમ. પાંચ જણા ગયા રાજુભાઈ સાથે, પાંચ જણા એટલે હું, રાજુભાઈ, ભરતભાઈ, પછી આપણા ઇકબાલભાઈ,
પાંચ જણા, પાંચ. ગોપાલભાઈ, અંધાવે અંધાવે અંધાવે.
દવેભાઈ, દવે, પિયુષભાઈ દવે. હવે એમના ફેસ ઉપર જે હાસ્ય આવ્યું છે, એમણે એમ કહ્યું કે એક બાજુ સંપત્તિ હોય અને બીજી બાજુ સંબંધો હોય તો શું જતું કરશો? તો સંપત્તિને જતી કરો અને સંબંધોને જાળવી લો. આ બીજું વાક્ય લખી રાખજો જીવનમાં. આ દિવસ આવવાનો છે કે સંબંધો જ વધારે અગત્યના છે. ભરતભાઈએ જે પ્રાર્થના કરી મને યાદ આવ્યું, જગતમાં એક જગ્યો રે જેણે રામને ઋણી રાખ્યા, કદી ન માગ્યું, રામને આપે જ રાખ્યું. બરાબર. યત્ર યત્ર રઘુનાથ કીર્તિતમ તત્ર તત્ર કમસ્તકાંજલિ બાષ્પવારી પરિપૂર્ણ લોચન.
મારુતિમ નરક શાંતરમ રામ કથા કે રસિકતો ભક્તરાજમતી ધીર આઈ સુવાસન કરીએ પ્રભુ તેજ કપુવીર પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત આ હૃદય બસો સુરભ સિયાવર રામચંદ્ર સિયા રામમય સબ જગ જાની. આપણે સૌ એક છીએ, કોઈ ભેદ છે નહીં. મારે હવે બે વસ્તુનો ખુલાસો કરવો છે, ભરતભાઈનો અને રાજુભાઈનું ધ્યાન દોરવું છે. કાર્યક્રમ ઉપયોગ કરે એને ઈશ્વર જોવે છે અને એમનું નામ ખુદ સત્યનારાયણ છે. એમનો બાલ વાંકો કોઈ નહીં થાય, બરાબર? એ સિદ્ધ થઈ ગયું. બાકી આ ચાલીસ બેતાલીસ ડિગ્રીમાં તમે જોયું હશે, પરમ દિવસે અમદાવાદમાં છાસઠ જણા ચક્કર ખાઈને પડ્યા રોડ ઉપર. મને પોતાને આજથી છ સાત દિવસ પહેલા રાજુભાઈનો ફોન આવ્યો, બીપી મારું લો થઈ ગયું. રાખજો, જે જે ધીરજ ધરે ને એને જ હંમેશા ધીરજ ધરે. લેટેસ્ટ ન્યૂઝ આપું કે ઇન્ડિયાની અંદર ટીબીના ચાર કરોડ કેસ છે. કેટલા? ચાર કરોડ. એમાં ગુજરાતમાં સત્યાવીસ લાખ પેશન્ટ છે. કેટલા? Twenty seven lakh. સરકાર એવું ઈચ્છે છે, એમાં સરકાર એટલે કોણ? આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. એમની ઈચ્છા શું છે? કે લોક ભાગીદારી કરવી છે, લોકો મદદ કરે અને દવા દારૂના પૈસા સરકાર આપે અને એને પાલન કરવું, એનું કુટુંબ પાયમાલ થઈ જાય છે અમારા સાહેબ, તો એને તમારે છ મહિના માટે દર્દીને દત્તક લેવાનો. એ દત્તક લેવા માટે તમારો ખર્ચો કેટલો? પર મંથ છસો. છ મહિનાના કેટલા થયા? છાએ છાએ છત્રીસો. અમે ફૂલ નહીં અને ફૂલની પાંખડી રૂપિયા છત્રીસો આપવાનો નિર્ણય અમે ગયા અને એ અધિકારી બારોટ સાહેબને મળ્યા અને તરત જ અમે કહું અમે આટલા મદદરૂપ થઈશું, ભાઈઓનું ધ્યાન દોરીશું. આવા વસ્તુની અંદર જેની બી ઈચ્છા હોય અને તમે આવશો જ, કારણ કે આ federation માં મેં એક વસ્તુ તો જોઈ કે ગમે તેવી આફતો આવે પણ એ આફતો આપણે માથે નથી લેતા, ખભે લઈએ છીએ અને ખભે લઈને એને ફેંકી દઈએ છીએ. તો છેલ્લું એક વાક્ય કહી દઉં, સમુદ્રમાં સમુદ્રમાં ઊંડાણ છે પણ ઊંચાઈ નથી, પર્વતમાં ઊંચાઈ છે પણ ઊંડાણ નથી. આ માણસમાં, આપણા પ્રમુખમાં ઊંડાણ છે અને ઊંચાઈ એ છે. આવો માણસ મળી જાય આપણને તો ઠીક છે, ના મળે તો એમને ચાલુ રાખવાનો પ્રયત્ન કરજો. અને ન કરવો હોય એ કારણ કે એમના ઘરેથી બધા ના પાડે, બાકી એ અમે કહી ચૂક્યા છીએ એ કે હવે નહીં. અને સ્વાભાવિક છે પરિવર્તન એ આપણે જાણીએ છીએ, જગતનો નિયમ છે. ભગવાને બી સમય થયો તો આ પૃથ્વી છોડી જતા રહ્યા હતા. આપણે સુધી યાદ કરે. Thank you very much.
મિત્રો, એક વસ્તુ કહેવાની રહી ગઈ, કારણ કે બહુ જ અગત્યની પ્રેઝન્ટ હતી. અહીં બેઠેલા પાંચ જણ એવા છે, લીમડાના રસ સારું, એ તો મારા મારે એઝ એ પ્રમુખ મારી જવાબદારી છે. નવીનભાઈ ઊભા થાઓ. આજે આ જોઈ લો તમે, આ બધા છે ને, મેં કુલ ચૌદ સેન્ટર બનાવ્યા હતા ગામની અંદર.
ચૌદ.
નડિયાદ કોલેજ રોડથી લઈ મિશન રોડ છેલ્લું સેન્ટર ચિમનભાઈ, ચૌદ સેન્ટરમાં મોટા ભાગનું ગામ આપણે આવરી લીધું હતું. અને આ ચૌદે ચૌદ જણા એ સવારે છ વાગે બેસી જતા હતા. આગલી રાતે એમના ત્યાં માલ આવી જતો હતો અને ફ્રીજમાં મૂકી, આ સમજો ફ્રીજમાં એમના મૂકતા હતા, મારા ફ્રીજમાં મારા નહોતા મૂકતા, એમના હું હું મારા ફ્રીજમાં મૂકતો હતો. મારું સેન્ટર સંભાળનારા વિજયભાઈ અને ગુણવંતભાઈ હતા. રોજ સવારે છ વાગે આવી જાય, કારણ કે હું તો ગાડી લઈને બધા સેન્ટરો પર જતો હતો. તો મિત્રો, આ મને છોડ દો, પણ આ બધાને તાળીઓથી બહુ. યાર યાર બીજું, આ નયનભાઈ મહેતા છે, એમના મિસિસ ને કેન્સર છે, બરોડા એમનું ઓપરેશન કરાવ્યું બે દોઢ મહિના પહેલા, હમણાં હમણાં ડિટેક્ટ હમણાં થયું હતું.
હમણાં જ ડિટેક્ટ.
આ આખી ટેમ છતાં રોજ સવારે છ વાગે ભરતભાઈ જોડે આવી જતા હતા. એમને બી અભિનંદન. પોતાની પત્ની, ધર્મપત્ની, પોતા તો પોતાની પત્નીને આ રીતે છોડીને બી federation માટે અને લોકો
પ્રાર્થના કરો, પ્રાર્થના કરો એમને ઘણું સારું.
છ વાગે આવી જજો.
માટે સેવા કરવા આવતા હતા. આવા આવાના લીધે જ federation ઊંચું છે, તમારા લીધે જ federation ઊંચું છે, એ બી તમને કહું. બીજી વસ્તુ કહું, મને એ લોકોએ બોલાવ્યો હતો છેલ્લા દાડે, ફોન કર્યો હતો કે રાજુભાઈ, તમારા ચૌદે ચૌદ સેન્ટરનો આ રીતનો હિસાબ છે. મેં જઈને એમને જે આના પૈ સાથેનો હિસાબ, બધા ભાઈઓએ મને હિસાબ આપી દીધેલો હતો. એમણે જે મને કીધું એ હિસાબ આપણે એમને ચૂકતે આપી દીધો. સાથે સાથે અનુપભાઈનો બીજે દિવસ, ચોથે દિવસ, હમણાં ચાર દિવસમાં મારી પર ફોન આવ્યો કે રાજુભાઈ, મારે તમારા બધા હતા, બધાને મારે બોલાવવા છે, નવાજવા છે અને એમની જોડે બોલાવી અને ચા નાસ્તો કરીને એમની જોડે મારે ચર્ચા કરવી છે. એટલે મેં કીધું જે બી કરો અઠ્યાવીસ તારીખ પછી, અઠ્યાવીસ ચાર પછી, હમણાં અમે નવરા નથી. અનુપભાઈ પંડ્યા સાહેબે કીધું કે છેલ્લા દસ પંદર દિવસથી અમે ફોન કરતા હતા, ઉપેન્દ્રભાઈને પ્રોબ્લેમ અંગત છે, એમનો બાબો બીમાર છે, પત્ની બીમાર, એ બીમાર, તેમ છતાંય એમની જે તમે સાંભળી લો. ઉપેન્દ્રભાઈ આવો, આપણા ટ્રેઝરર છે.
મારા કરતાં પણ ઉંમરે મોટા છે, દરેકને જય શ્રી કૃષ્ણ. રાજુભાઈએ જે હકીકત રજૂઆત કરી એ છેલ્લા એક વર્ષથી મારે સામાજિક અને આર્થિક અને સંજોગોને લીધે હું કામ સમયસર પૂરું કરી શક્યો. અને રાજુભાઈ જોડે હમણાં જ મારે વાત થઈ અને બનશે તો હું આવતા વીકમાં ભરતભાઈ શાહ જોડે બેસીને હિસાબો તૈયાર કરી દઈશ અને દરેક કારોબારીને એવું હશે તો રાજુભાઈ કહેશે એ વખતે ફરી બોલાવીશ.
હા, સ્પેશિયલ meeting, ઓકે.
ભાઈ, આ એમની આ પત્નીને એમના એમના દીકરાની હાલત તમે જુઓ ને તો બહુ એ છે. એટલે પછી મેં પછી બહુ દામ નહોતો કર્યો, કારણ કે આપણાથી આ આ ફેડરેશનમાં કોઈ આપણા કંઈ નોકરી નહીં કરતું, હું નહીં કરતો, કંઈ બેઠેલા કોઈ નહીં કરતા. એટલે હંમેશા પ્રેમથી સમજીને કરવું. ભૂપેન્દ્રભાઈ, આપે જે લાગણી બતાવી, તમે અઠવાડિયે દસ અઠવાડિયે દસ દિવસમાં હિસાબ આપજો.
मझधार में होकर भी, खुद मझधार में होकर भी जो औरों का साहिल होता है, जो औरों का साहिल होता है, खुदा जिम्मेदारी भी उसी को देता है, खुदा जिम्मेदारी भी उसी को देता है जो निभाने के काबिल होता है. આપણા પ્રમુખશ્રીએ તેમણે શપથ લીધા ત્યારે જ આપણને કહ્યું હતું કે મારું એક ટાર્ગેટ છે, મારું એક સપનું છે, અને એ સપનું ઈશ્વરની ખૂબ જ કૃપા, એમને ધગસ, આપણા સૌનો સાથ સહકારથી એ પૂરું થયું છે. હું એ વાતનો સાક્ષી છું. જ્યારે કોરોનામાં થઈને આ પ્રમુખને સ્ટેન્ડિંગ એને આપીએ, તાળીઓ વધાવીને એને એની કદર કરીએ. ખૂબ ખૂબ અભિનંદન રાજુભાઈ, આપને ખૂબ ખૂબ અભિનંદન છે. Thank you, thank you very much.
એક મિનિટ, આભાર.
federation ના ખૂબ ઉત્સાહી પ્રમુખ શ્રી રાજુભાઈ, મંત્રી શ્રી ભરતભાઈ, સલાહકાર અશોકભાઈ પંડ્યા અને federation ના આખો કારોબારીના સભ્યોશ્રી અને બહેનો, સૌને જય શ્રી કૃષ્ણ. સૌથી મોટું તો federation ઘણા બે ચાર વર્ષથી પ્રગતિના પંથે તો છે જ, પણ સૌથી મોટો ગોલ જે આપણો હોલનો પૂરો થયો આ સમયમાં, એના માટે આપણે હાલની ટીમ, પ્રમુખ, સલાહકાર શ્રી, મંત્રી શ્રી ના આખી કારોબારી ટીમને મારા તરફથી ના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જોડે જોડે ને સૌએ બહુ આનંદથી meeting પૂરી કરાવી એ બદલ સૌનો આભાર. ને આપણે આ હોલ જે વાપરવા આવ્યો નરેન્દ્રભાઈ નકુમ શ્રી ના એમની સંસ્થાનો પણ આપણે federation વતી ખૂબ ખૂબ આભાર.
નરેન્દ્રભાઈ નામ.
જોડે જોડે બહેનોએ પણ હર કામમાં બહુ સહકાર આપે છે, એ બદલ બહેનોનો સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી.
આ જે વ્યવસ્થા છે નરેન્દ્રભાઈ થ્રુ છે બધી, એક રૂપિયો federation નો ખર્ચો આમાં નથી ભોજનનો, બધો નરેન્દ્રભાઈએ ઉપાડી દીધો છે. એટલે નરેન્દ્રભાઈ, તમારો જાહેરમાં federation વતી આભાર માનું છું.
federation આભાર માનવાનો ન હોય. I am also part of federation અને મારા માટે તો ગૌરવ છે કે આ બધાના પગલાં અહીંયા પડ્યા, બરાબર છે.
એમને આપણે બધો જ ખર્ચો આજે એમનો.
આ સંસ્થા જોયા, અહીં meeting થઈ, એટલે મારા માટે આનંદની વાત છે.